જય દ્વારકાધીશ મિત્રો, આ સેટ ખરીદો માત્ર 50 રૂપિયામાં, એ પણ તમારા ઘર સુધી. તો મિત્રો, જોતા રહો વિડીયોને, તમે કઈ રીતે આ સેટ માત્ર 50 રૂપિયામાં ખરીદી કરી શકો છો અને ઘર સુધી મંગાવી શકો છો. તો જોતા રહો વિડીયોને છેલ્લે સુધી, તમને બધી જ માહિતી આપવાનો છું. જો તમે વિડીયોને છેલ્લે સુધી નહીં જોવો તો તમને નુકસાન થશે અને બીજા કોઈ લાભ લઈ જશે. તો સ્વાગત છે અમારી online gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયો લઈને આવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી વસ્તુ મળી શકે. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને 100% ફાયદો અપાવશે. તો આજના વિડીયોમાં આપણે આ નવી ડિઝાઇનની જ્વેલરી સેટની પૂરેપૂરી માહિતી આપીશું, જેથી તમે નક્કી કરી શકો કે મારે આ સેટ મંગાવવો જોઈએ કે નહીં. સાથે આ સેટ તમે તમારા ઘર સુધી કેવી રીતે મંગાવી શકો, કઈ રીતે ઓર્ડર આપવાનો, તે બધી જ માહિતી આ વિડીયોમાં આપીશું. તો જોતા રહો વિડીયોને. તો આ રહી જ્વેલરી સેટ, ખૂબ જ ફેશનેબલ સાથે ખૂબ જ સ્ટાઇલિશ આવશે. મિત્રો, આ છે ગોલ્ડ પ્લેટેડ જ્વેલરી સેટ, જે પરફેક્ટ છે લગ્ન અથવા તો પાર્ટી માટે. આ સેટમાં સાહસિક ડિઝાઇન સાથે એક હાર, બે કાનની બાલીઓ અને મનમોહક મગટીકો સાથે આવશે. હાઈ ક્વોલિટી ગોલ્ડ ફિનિશિંગ સાથે બનેલું છે, જે લાંબા સમય સુધી ટકી શકે છે. આ સેટમાં ખૂબ જ સુંદર ડિઝાઇન કરેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. આમાં ક્યુબિક ઝિર્કોનિયા સ્ટોન લગાવેલ છે, જે અમેરિકન ડાયમંડ છે. એલોય મેટલથી બનેલ છે, ફ્રી સાઇઝમાં આવશે. તો શું તમે આ જ્વેલરી સેટ પસંદ આવી? આ સેટને લોકોએ ખૂબ જ પ્રેમ આપ્યો છે, તેમના સારા સારા રિવ્યૂ આવ્યા છે. ગુડ ક્વોલિટી, ગુડ ડિઝાઇન જોવા મળે છે. તો આ સેટ તમે મંગાવી શકો છો. જો આ સેટ તમારે માત્ર 50 રૂપિયામાં તમારા ઘર સુધી મંગાવવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો અને ઓર્ડર કરવા માટે 9687286454 પર વોટ્સઅપ મેસેજ કરો. પ્રથમ ત્રણ લોકોને આ સેટ માત્ર 50 રૂપિયામાં આપવામાં આવશે, નહીં તો તમને આ સેટ રૂપિયા 220 રૂપિયામાં મળશે. તો જલ્દી ઓર્ડર કરાવો, પ્રથમ ત્રણ લોકોને માત્ર 50 રૂપિયામાં મળશે. તો સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરો. તો મળીએ બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.